મંડપેશ્વરની ગુફાઓ 8મી સદીની ખડકોમાંથી બનાવેલી શૈવ ગુફાઓ છે. આ ગુફાઓ મુંબઈના બોરીવલીના માઉન્ટ પોયસર વિસ્તારમાં આવેલી છે. વાસ્તવમાં આ ગુફાઓ દહિંસર નદીના કિનારે આવેલી હતી, પણ સમય જતાં નદીનો પ્રવાહ બદલાઈ ગયો. આ વિસ્તારનું નામ આ મંદિર પરથી પડ્યું હતું. એવું માનવામાં આવે છે કે માઉન્ટ પોયસરનું નામ, કે જ્યાં હમણાં Saint Francis de Assis High School આવેલી છે, એ મંડપેશ્વરનું અપભ્રંશ છે. મંડપેશ્વરની ગુફાઓ નાની અને કાન્હેરીની ગુફાઓ કરતાં ઓછી જાણીતી છે. જૂના પોર્ટુગીઝ ચર્ચના અવશેષો ગુફાની ઉપર આવેલા છે. ગુફાના દક્ષિણ છેડા પર એક ચર્ચ આવેલું છે. ગુફાની સામેની બાજુ એક ખુલ્લું મેદાન આવેલું છે, જે રમતના મેદાન અને વાહનો મૂકવા માટે વપરાય છે. આ ગુફાની સામે સ્વામી વિવેકાનંદ માર્ગ આવેલો છે. એવું માનવામાં આવે છે કે આ ગુફાઓ અંદાજે 1500થી 1600 વર્ષ જૂની છે. જોગેશ્વરીની ગુફાઓ લગભગ આ જ સમયમાં બની હતી. મોટા ભાગના ભારતના પથ્થરોમાંથી બનાવેલા મંદિરો અને પથ્થરોમાં બનાવેલી કલાકૃતિઓ બૌદ્ધ સાધુઓ દ્વારા બનાવેલા છે. બૌદ્ધ સાધુઓ ધર્મ સૂચનોનો પ્રચાર કરતા હતા અને વ્યાપાર માર્ગ એ પ્રચાર માટે ઉત્તમ સ્થળ હતું. મહારાષ્ટ્ર અને તેની પૂર્વમાં આવેલી ઘણી ટેકરીઓ આ હેતુ માટે બરાબર હતી. ગુફાનું નામનો મંડપેશ્વર એટલે મંડપ પર ઈશ્વર એવો અર્થ થાય છે. આ ગુફાઓની કલાકૃતિઓ જોગેશ્વરીની ગુફાઓના સમયે જ સર્જાઈ હતી. આ ગુફાઓમાં મોટા મંડપ અને ગર્ભગૃહ છે.